Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
રેસ્ટોરન્ટમાં આપણે વારંવાર મંગાવતા હોઈએ એવી એક ટેસ્ટી સબ્જી વેજ કોલ્હાપુરી. તો સ્પેશિયલ કોલ્હાપુરી મસાલા પેસ્ટ સાથે અને પરફેક્ટ Restaurant Style ગ્રેવી ઘરે તૈયાર કરી અને આ શાક આજે આપણે મિનિટોમાં જ ઘરે બનાવીશું. બહુ ટેસ્ટી એવું બને છે. બનાવવા માટે તમને કોઈ પણ જાતનું ક્રીમ કે મલાઈ પણ નહીં જોઈએ અને એકદમ સિમ્પલ રીતે બિલકુલ રેસ્ટોરન્ટ જેવા સ્વાદ સાથે આ panjabi sabji આજે આપણે ઘરે બનાવીશું. તો ચાલો એકદમ ટેસ્ટી એવું વેજ કોલ્હાપુરી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસીપી ગમે છે અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવું વેજ કોલ્હાપુરી ઘરે બનાવવા માટે આપણે કોલ્હાપુરી મસાલા પેસ્ટ બનાવીશું, જે આપણા શાકને સુપર ટેસ્ટી બનાવશે. એના માટે આપણે એક પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ અને આપણું તેલ ગરમ થાય એટલે આપણે એમાં ત્રણેક નંગ જેટલા નાના તજના ટુકડા, 2થી 3 મરીના દાણા, 2થી 3 લવિંગ, એક મોટી એલાયચી, બે નાની એલાયચી, અડધી ચમચી જેટલું જીરું, 1 ટેબલ સ્પૂન સૂકા ધાણા, 2 નંગ જેટલા સૂકા લાલ મરચાં, 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને 1 ટેબલ સ્પૂન જેટલા ખસખસ ઉમેરીશું. તો આ બધા જ સૂકા મસાલા સાથે આપણા શાકનો સ્વાદ એકદમ સરસ લાગશે. મસાલા બિલકુલ બળી ના જાય એના માટે સ્લો ગેસની ફ્લેમ પર એકદમ સારી રીતે મસાલાને 2 મિનિટ જેવા સાતળી લેશું. અહીંયા આપણા મસાલા થોડા સતળાય એટલે એમાં આપણે અડધા કપ જેટલું તાજું ખમણેલું નાળિયેર ઉમેરીશું, જે આ શાકને સુપર ટેસ્ટી બનાવશે. જો તમારી પાસે તાજું નાળિયેર ના હોય તો તમે સૂકું નાળિયેરનું ખમણ પણ ઉમેરી શકો છો. હવે એકદમ સારી રીતે નાળિયેરનો હલકો કલર બદલાય ત્યાં સુધી આપણે એને શેકી લેશું. લગભગ 2 મિનિટમાં તમે જોઈ શકો છો નાળિયેરનો કલર આ રીતે થોડો બદલાઈ ગયો છે અને આપણા બધા જ મસાલા સારી રીતે શેકાઈ ગયા છે. તો હવે આ સમયે મસાલા બિલકુલ બળી ના જાય એના માટે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું અને એને થોડી વાર માટે ઠંડા થવા દેશું. અહીંયા આપણા મસાલા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે શાકમાં ઉમેરવા માટેના શાકભાજીને થોડા સાતળી લઈએ, જેથી એમાં શાકની ફ્લેવર એકદમ સરસ આવે. તો હવે એ જ કઢાઈમાં ફરી મેં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરી લીધું. એમાં આપણે અડધા કપ જેટલું થોડીવાર પાણીમાં બાફેલું ફ્લાવર, અડધા કપ જેટલી ફણસી અને અડધા કપ જેટલા મીડિયમ સાઇઝના ટુકડામાં કાપેલા ગાજર ઉમેરી દેશું અને એને હાઈ ગેસની ફ્લેમ પર 2 મિનિટ માટે સાતળી લેશું.
તો આ રીતે થોડા શાકભાજીને સેલો ફ્રાય કરવાથી બહુ સારો એવો આ બધા જ શાકભાજીનો સ્વાદ આપણી સબ્જીમાં આવશે. તો અહીંયા તમે જુઓ, હલકી હલકી શાકભાજી ઉપર ડિઝાઇન પડી ગઈ છે અને થોડા શાકભાજી શ્રિંક થઈ ગયા છે. તો હવે આ સમયે અડધા કપ જેટલા બાફેલા વટાણા, અડધા કપ જેટલું આ રીતે મીડિયમ ટુકડામાં કાપેલું કેપ્સિકમ અને એક મોટા મોટા ટુકડામાં આ રીતે કાપેલી ડુંગળી ઉમેરીશું. આ બધા જ શાકભાજીને એકદમ સારી રીતે હાઈ ગેસની ફ્લેમ પર 2 મિનિટ માટે સાતળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે આપણા શાકભાજી સતળાઈ ગયા છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું અને આ શાકભાજીને આપણે સારી રીતે ઠંડા થવા દેશું. આ સિવાય તમે અહીંયા બાફેલું બટેટું, મશરૂમ, બેબીકોર્ન, તમને જે પણ વેજીટેબલ્સ ભાવે એને તમે લઈ શકો છો. તો આ શાકભાજીને થોડી વાર માટે ઠંડા થવા દેશું. ત્યાં સુધીમાં આપણા જે રોસ્ટ કરેલા મસાલા હતા એકદમ સારી રીતે ઠંડા થઈ ગયા છે. તો મસાલા પેસ્ટ બનાવવા માટે આપણે એને મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે આમાં અડધા કપ જેટલું અથવા મસાલાને ક્રશ કરવા પૂરતું પાણી ઉમેરીશું અને એકદમ સારી રીતે આને પીસી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મસાલા પેસ્ટ મેં સારી રીતે તૈયાર કરી લીધી છે અને આ મસાલા પેસ્ટની સુગંધ અને સ્વાદ એટલો બધો સરસ આપણા શાકમાં આવવાનો છે કે તમે એકવાર આ શાક ઘરે બનાવશો ને તો મારી 100% ગેરંટી કે તમે વારંવાર બનાવશો. તો મસાલા પેસ્ટને થોડી વાર માટે સાઈડ પર રાખીશું અને હવે આપણે શાકમાં ઉમેરવાના ટમેટાની પેસ્ટ બનાવી લઈએ. તો અહીંયા મેં 2 કપ જેટલા આ રીતે મોટા મોટા ટુકડામાં કાપેલા ટમેટા લીધા છે. સાથે અહીંયા આપણે 10થી 12 નંગ જેટલા પલાળેલા કાજુ લેશું. એકદમ સારી રીતે ટમેટા અને કાજુની પ્યોરી થઈ જાય એના માટે 2 ચમચી જેટલું પાણી ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે પીસી લેશું. અને હવે શાક બનાવવા માટે કઢાઈમાં 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દેશું. તો અહીંયા આપણું તેલ સારી રીતે ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દેશું. સાથે 2થી 3 નંગ જેટલા સૂકા લાલ મરચાં ઉમેરીશું. 2થી 3 નંગ જેટલા તમાલપત્ર ઉમેરવાના છે. અને હવે આપણે આમાં 1 ટીસ્પૂન જેટલું છીણેલું આદું, 1 ટેબલ સ્પૂન જેટલું ખમણેલું લસણ અને સાથે 2થી 3 નંગ જેટલા ઝીણા કાપેલા લીલા મરચાં ઉમેરી દેશું અને એકદમ સારી રીતે વઘારને સાતળી લેશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની, જેથી આપણો વઘાર જરા પણ બળે નહીં. હવે આ સમયે આપણે આમાં અડધા કપ જેટલી એકદમ ઝીણી ચોપ કરેલી ડુંગળી ઉમેરી દેશું અને હાઈ ગેસની ફ્લેમ પર ડુંગળીનો થોડો કલર બદલાય ત્યાં સુધી ડુંગળીને સાતળી લેશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, સારી રીતે ડુંગળીમાંથી તેલ છૂટું પડી ગયું છે અને હલકો એવો ડુંગળીનો કલર પણ બદલાઈ ગયો છે. તો હવે આ સમયે આપણે જે કોલ્હાપુરી મસાલા પેસ્ટ બનાવેલી છે એ બધી જ આપણે આમાં ઉમેરી દેવાની છે અને ડુંગળી સાથે મસાલા પેસ્ટને સારી રીતે મિક્સ કરી અને એકદમ સારી રીતે ધીમા ગેસની ફ્લેમ પર 2 મિનિટ માટે સાતળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, સારી રીતે આપણી મસાલા પેસ્ટ વઘાર સાથે મિક્સ થઈ ગઈ છે. તો હવે આ સમયે આપણે જે ટમેટા અને કાજુની પેસ્ટ બનાવીને રાખી છે એ બધી ઉમેરી દેવાની છે. અને હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું, તો 2 ટીસ્પૂન જેટલું શાકના ભાગનું બધું જ મીઠું આપણે આ સમયે ઉમેરી દેવાનું છે. સાથે અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરી લેશું. અને એકદમ સારી રીતે આપણી ગ્રેવી મિક્સ થાય એટલે હવે આપણે આના ઉપર ઢાંકણ લગાવી ધીમા ગેસની ફ્લેમ પર ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેશું. તો લગભગ 2થી 3 મિનિટ જેવું ધીમા ગેસ પર આપણે શાકને થવા દેવાનું છે. તો ધીમા ગેસ પર આપણે ગ્રેવીને કૂક કરીશું તો શાકનો સ્વાદ એકદમ સરસ લાગશે. તો તમે જોઈ શકો છો, સારી રીતે તેલ શાકમાં આ રીતે ઉપર દેખાવા માંડ્યું છે અને આપણી ગ્રેવી એકદમ પરફેક્ટ એવી બિલકુલ જેવી રેસ્ટોરન્ટમાં હોય એવી જ તૈયાર થઈ ગઈ છે. તો હવે ગ્રેવીને બિલકુલ રેસ્ટોરન્ટ જેવો કલર આપવા માટે અહીંયા મેં તો થોડું લાલ મરચું પાવડર લઈ એને પાણીમાં 10-15 મિનિટ પલાળીને ઉમેર્યું છે, જેથી શાકનો કલર એકદમ સરસ આવે. આ સમયે સાથે આપણે જે વેજીટેબલ્સને સાતળીને રાખ્યા એને પણ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે શાકમાં થોડો રસો કરવા માટે મિક્સર જારમાં જેમાં આપણે ટમેટો કાજુની પ્યોરી બનાવી એમાં મેં 1/4 કપ જેટલું પાણી ઉમેર્યું. સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી અને એ પાણી આપણે શાકમાં ઉમેરી દઈશું. હવે આપણે સારી રીતે એકવાર શાકને મિક્સ કરી લેશું અને આને ઢાંકી એકદમ સ્લો ગેસની ફ્લેમ પર 5 મિનિટ થવા દેશું, જેથી બધા જ મસાલાની ફ્લેવર આપણા વેજીટેબલ્સમાં આવી જાય. અને હવે 5 મિનિટ પછી તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે ઉપરની સાઈડ તેલ છૂટું પડી ગયું અને બધા જ શાકભાજી મસાલા સાથે સારી રીતે ભળી ગયા છે. તો હવે લાસ્ટમાં આપણે આમાં 50 ગ્રામ જેટલું ઝીણા ટુકડામાં કાપેલું પનીર ઉમેરીશું, 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરીએ. સાથે શાકને સુપર ડુપર ટેસ્ટી બનાવવા માટે 1 ટેબલ સ્પૂન જેટલો કિચન કિંગ મસાલો ઉમેરીશું અને એકદમ સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. તો તમે જોયું ને, કોઈ પણ જાતની મલાઈ કે પછી ક્રીમના ઉપયોગ વગર બિલકુલ રેસ્ટોરન્ટ જેવી ગ્રેવી તૈયાર કરી અને મસ્ત મજાનું આ વેજ કોલ્હાપુરી આપણે તૈયાર કર્યું છે. શાકને ઉપરથી થોડા લીલા ધાણા સાથે સજાવી અને આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લેશું.
તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું બિલકુલ Restaurant Style veg kolhapuri બિલકુલ તૈયાર છે. તો તમે આ રીતે આ શાકની રેસિપીને એકવાર જરૂર ટ્રાય કરજો અને તમને આ રેસિપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને આ રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.